સુરતના ઉન વિસ્તારમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ઘટનામાં બે વર્ષના માસૂમ બાળક સહિત ત્રણ લોકો ગંભીર રીતે દાઝી જતા સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સુરતના ઉન વિસ્તારમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ઘટનામાં બે વર્ષના માસૂમ બાળક સહિત ત્રણ લોકો ગંભીર રીતે દાઝી જતા સારવાર અર્થે સિવિલ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં બાળકની હાલત ગંભીર હોવાનું જાણવા મળે છે. રસોઈ બનાવતી વેળાએ ગેસ લીકેજ બાદ અચાનક આગ લાગતા ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ઉધના વિસ્તારમાં રહેતો પરિવાર ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ઘટનામાં ગંભીર રીતે દાઝી જતા સારવાર અર્થે નવી સિવિલ સુરત હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સુબોધ પ્રસાદ ઉન વિસ્તારમાં પોતાની પત્ની સાથે બે વર્ષના માસૂમ બાળક જોડે રહે છે. ગતરોજ સુબોધ પ્રસાદ પોતાના કામે ગયા હતા. તે દરમિયાન તેમની પત્ની ગુડિયા પ્રસાદ, બાળક સુમિત અને સાળો નીરજકુમાર ઘરે હાજર હતા. પત્ની ગુડિયા કુમારી ગેસ પર રસોઈ બનાવી રહી હતી, જે વેળાએ અચાનક ગેસ લીકેજ થતા આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. ગેસ લીકેજને કારણે આગ ફાટી નીકળતા ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, જે ઘટનામાં પત્ની ગુડિયા કુમારી, બાળક સુમિત અને સાળો નીરજકુમાર ગંભીર રીતે દાઝી જતા ઘટનાની જાણ એકસો આઠને કરવામાં આવી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ત્રણેયને સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણ પૈકી બે વર્ષના બાળક સુમિતની હાલત અતિ ગંભીર હોવાનું જાણવા મળે છે. હાલ તો ત્રણેયને સારવાર અર્થે હોસ્પિટલના બર્ન્સ વિભાગમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેઓની વધુ સારવાર હાલ ચાલી રહી છે. ઘટના અંગે પોલીસ દ્વારા અકસ્માત નોંધ કરી આગળની તપાસ હાથ ધરી છે.
जी, आपका नाम?
मेरा नाम विनोद यादव।
विनोद जी, क्या घटना बनी थी आज?
ये घटना बजी थी, खाना बना रहे थे। खाना बनाते वक्त तो रेडी वाटर उसका लीकेज हो गया, आग पकड़ लिया। आग पकड़ने के बाद फिर वो बच्चे लोग था रूम में, दो लड़का एक लड़का, वो खाना बना रही थी और एक बच्चा था, एक लड़का और था। फिर वो लोग बाहर निकला, फिर आजू बाजू वाला आदमी उनको बचाया।
अ, बच्चे बच्चा कितने साल का था?
दो साल का बच्चा है, एक लड़का पैंतीस साल का है और औरत है वही तीस बत्तीस साल का।